અને જોઈ લો નાસ્તામાં શું છે ઈ. તો આ ફાફડી છે ને આ ખમણ વઘારેલા, આ ચટણી અને ચા
ફાફડી, ખમણ ને આ ચા. ચા પીવાની, ખમણ ખાવાની, ફાફડી ખાવાની.
છે સગવા. તો જોઈ લો પતંગો હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે છે MakarShankranti, ખેર ને ઉત્તરાયણ બધું. એટલે તમને જે સારું લાગતું હોય કોમેન્ટ લખ કોમેન્ટમાં લખજો શું તમને સારું લાગે છે. અને હવે આપણે પહેલાં નાસ્તો કરવાનો છે, એટલે પહેલાં હું નાસ્તો લઈ આવું અને કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. અને આપણે પતંગ સગાવવા ધાબા ઉપર જવાનું છે, પણ આપણે પતંગ પતંગ લીધી નથી અને હું પતંગ સગાવતો નથી, પણ આપણે ખાલી ફોટા પાડીશું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. જો આપણે હવે અહીંયા નાસ્તો લેવા જવાનું છે, નાસ્તો લઈ આવીએ પહેલાં. જો આ ભવાની ફરસાણ, ખમણ. તો જો હવે હું નાસ્તો લઈ આવ્યો છું અને જો હાલો તો આપણે નાસ્તો લઈ આવ્યા છીએ અને નાસ્તો કરી લઈએ. અને જોઈ લો નાસ્તામાં શું છે ઈ. જો આ ફાફડી છે ને આ ખમણ વઘારેલા, આ ચટણી.
ફાફડી, ખમણ.
સંગીતા,
ખમણ મને ભાવે ને બહુ, તે મેં કીધું જગદીશને, મેં કીધું ખમણ લઈ આવું, ખમણ ખાવા.
હા,
ને આ ચા.
અને ચા.
ચા પીવાની, ખમણ ખાવાની, ફાફડી ખાવાની. મને ખમણ ભાવે છે.
ખમણ તને બહુ ભાવે? હમ, બહુ મસ્ત એમ તો કે એમ છે.
ચટણી, ચટણી
ચટણી છે ભાઈ, આ તીખી ચટણી હો.
તીખી છે.
હા, ફૂલ તીખી હો ભાઈ. હા, ફાફડી જુઓ એકદમ રાતી તીખી. હાલો હવે અમે હવે અમે નાસ્તો કરી લઈએ પેલા, પછી મળીએ. જો તો આપણે ધાબા ઉપર આવી ગયા છીએ અને હવે જો પતંગો બહુ અત્યારે ઓછી સગે છે ભાઈ, નકર તો બહુ હોય પતંગો. બપોર પછી જોઈએ આપણે કેવી પતંગો સગે છે. ચાલો તો હવે બપોરના બાર વાગી ગયા છે, તો આપણે હવે જમી લઈએ. અને જમવામાં આજે જો ઊંધિયું લઈ આવ્યા છીએ, એટલે હું તમને દેખાડું ઊંધિયું. તો આ ઊંધિયું તૈયાર લઈ આવ્યા છીએ અને આ છે રોટલી આપણી. અને સંગીતા જો સલાડ બનાવે છે. આજ તો હાડી પહેલી હતી લાગે હું.
આજે સંગીતાએ જો સાડી પહેરી છે, કેવી લાગે છે? સાડી પહેરી લીધી અલી?
હા
હે, સાડી પહેરતી હોય તો આ હું સલાડ કરી તૈયાર.
હા હા,
બીજું
આ મરચું
ને આ આપણું ઊંધિયું તૈયાર લઈ આવ્યા છીએ. તો ચાલો આપણે ઊંધિયું ને રોટલી ખાઈ લઈ. જો હવે પતંગો મળી છે સગવા, તો જોઈ લો પતંગો. હવે સંગીતાએ ચા બનાવી નાખ્યો છે. જો ચા બનાવી નાખ્યો છે, હવે ચા પીવાની છે. કા તું શું કરતી, હુતી હતી?
હોય જ ને, અમે બીજું શું કરીએ?
હમ હા, સંગીતાની બધે હુતા હતા. અને આ જો અમારે દીદી જાગી ગઈ છે હવે. કેમ કરે? હઈ, હુતી હતી કે તું? હે, હા, ખંજવાળે છે. તો ચાલો હવે ચા પી લઈ. ચા સાંજના સાડા સાત વાગી ગયા છે અને અત્યારે બનાવવાના છે Bhajiya. તો ભજીયાની તૈયારી કરી છે. તો ચાલો હું તમને બતાવું Bhajiya બનાવવાના છે એ. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આ જો ભજીયાની તૈયારી કરી નાખી છે બધી સંગીતાએ, અને આ લસણ ફોલવા મળી છે. હા,
લસણ નાખે ને તો મજા આવે.
હમ
ખાંડી
ને આ જુઓ, આ શું છે? આ ટમેટાનું ટમેટા છે, પછી આ કાંદા ને આ મેથી મેથી ને બધું કટિંગ કરી રાખ્યું છે, તૈયાર કરી રાખ્યું છે સંગીતાએ.
ટમેટા બધી કાંદા, મેથી
અને આ ચણાનો લોટ. આપણે આજે બનાવવાના છે Bhajiya સાંજે. તો આ જો હવે સંગીતાએ હવે બધું નાખે છે અને આ લોટ બાંધવાનું તૈયાર કરી નાખી છે. શું નાખ્યું છે આમાં?
આમાં નાખી દૂધી, આ છે કાંદા.
દૂધી, કાંદા. પેલા દૂધી નાખી દીધી છે અને હવે કાંદા નાખ્યા છે. દૂધી હોય નાખવાની હોય?
હમ નખાય, મસ્ત ના Bhajiya થાય.
હમ
અમે તો નાખીએ.
એવું એમને કે દૂધી નાખવાની મસ્ત ના Bhajiya થાય એમ કે છે. જો દૂધી નાખવાની હોય કે
હા,
બીજું
આ મેથી નાખ, ધોવી પડે ને.
મેથી નાખે છે. જુઓ હવે
લોટ નાખવાનો છે.
હા છે લોટ.
ઘડીક લોટ બાંધીને આપણે મૂકી દઈએ ને તો તેલ આવી જાય તો લોટ હરખો મસ્ત થઈ જાય.
કઈ કઈ Bhajiya બનાવવાના છે? કુંભણિયા કે
કુંભણિયા જ બનાવવા, એ ખાઈ ઘા થાય ને.
એવું છે? કુંભણિયા તને આવડતા નથી એમ કે?
આવડે હો, બધી આવડે, ન આવડે.
એવું છે. કુંભણિયા. હા જો લોટ નાખે છે. કેટલો લોટ નાખવાનો છે?
હા
બધો નાખી દેવાનો છે?
હા,
બસ લે, જો એટલો લોટ નાખી દીધો છે. હવે મીઠું નાખવાનું છે. કઈ બોલતી નથી એ તો
મીઠું. આ ખારો.
છે.
હા, અલગ છે, તમે લાવવાનું સારું છે,
ખારો તો બધા સરખા જ હોય ને, શું અલગ હોય?
અલગ એ આવે.
કેમ અલગ કેવો? હવે શું કરવાનું?
બાંધું છું, પેલા મિક્સ કરી દઉં.
પેલા બધું મિક્સ કરવાનું છે એમ ને? આ બધું મિક્સ કરી દેવાનું છે. તો આ લીંબુ નાખી દીધું. સંગીતા લોટ બાંધે છે. સંગીતાએ કીધું દૂધ ગરમ કરી નાખો, તો હું દીદીનું દૂધ ગરમ કરું છું. આ જો આ દૂધ આપણે ગરમ કરવાનું છે ને ગેસ ચાલુ કરવાનો છે. પહેલાં આ બટન દબાવ્યું, આ માર્યું લાઇટર. હાલો ગેસ થઈ ગયો છે ચાલુ. આપણે દૂધ મૂકી દઈએ અને અહીંયા લોટ બાંધવાનું ચાલુ છે. તો દૂધ ગરમ થાય થોડીક વાર લાગશે અને વિડીયો જોતા રહીજો કન્ટિન્યુ, એટલે ખબર પડે. પછી Bhajiya પણ આપણે બનાવવાના છે કાંઈ.
હા,
તો જો આપણે દૂધ ગરમ થઈ ગયું છે. હવે જો દૂધ ગરમ થઈ ગયું છે, હવે ગેસ કરીએ બંધ ને હવે ભજીયાની પ્રોસેસ ચાલુ કરી. ચણાનો લોટ અહીંયા કરી નાખ્યો છે તૈયાર, પણ એ એમ કહે છે કે પહેલાં હું ચટણી કે બનાવી નાખું એમ, તેલ ગરમ થાય નહીં પહેલાં. તો આ જો અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે અને આમાં ચટણી બનાવવાની છે. અને અહીંયા આપણે લોટ તૈયાર થઈ ગયો છે, પણ થોડીક વાર પછી Bhajiya બનાવવાના છે. તેલ ગરમ થઈ જાય ને પછી. ખાઈ લે.
ધીમે ખાવા દો બધું છે ને ભજીયા સારું.
હમ ધીમે ધીમે ખાવા દો. રસોઈ આવે ને એને આવડે, હું આપણને ન આવડે કા?
હું રસોઈ છું,
તો
હું સૌ મોટી.
આમાં તેલ મૂકી દીધું છે અને આમાં ચટણી, હા જો ચટણી ચાલુ કરી દીધી બનાવવાની. ચટણી કેમ બનાવવાની વેલી?
પેલા ગરમ પાણી ભરવાનું, પછી એમાં નાખીને હલાવવાનું બહુ,
હમ ઠીક, એટલે થઈ જાય. પછી
પછી થઈ જાય. જો
પછી લસણ ન નાખવાનું હોય
લસણ કોથમરી.
એ તો તને ખબર નથી. આ જો ઉકાળો મીડો છે આવવા.
શું કે આવો સાહેબ,
બની કે નહીં? હવે લસણ નાખી દીધું હતું ને, ઉકાળો આવવા દેવો છે. આ જો તેલ આપણે આવી ગયું છે અને હવે આ સંગીતા Bhajiya બનાવે છે. હાલો તમને બતાવું. જો શરૂઆત કરી દીધી છે ભજીયાની. તેલ આવી ગયું ને? એટલે આ તો બોલતી નથી. તો જો આ Bhajiya બનાવવાની શરૂઆત થઈ ગઈ છે ને. કેવા Bhajiya ફૂલીને ઉપર આવે કા? વિડીયો જોયો ભાઈ, હું પણ Bhajiya બનાવવાનો છું. આ જો લોટ બીજા ઘાણવાની શરૂઆત થઈ ગઈ છે. આ જો બીજો ઘાણો તૈયાર થઈ ગયો છે. Bhajiya ભાઈ કેવા બને છે કોમેન્ટમાં લખજો. તો હવે ફાઇનલી હું Bhajiya બનાવવા જાઉં છું અને વિડીયો જોઈજો અને સારું લાગે તો લાઈક શેર એટલે કોમેન્ટ કરજો બધા કેવા Bhajiya બને છે એમ. અને Bhajiya છે ને આપણને ફૂલ ફાવે છે, પણ આમાં શું છે થોડુંક લોટ ઢીલો છે એટલે લોંદા વધારે પડી જાય છે. એટલે કોમેન્ટમાં તમે જરાક છે ને કહી દેજો કે આપણે શું કરવાનું હોય એમ, આ લોંદા વધારે પડી જાય તો. અને મને કુંભણિયા હોતે ને ફાવે છે હો. અને તમે દાંત કાઢોમાં વિડીયો જોતા હોય એને કહું. અને આપણે આ શરૂઆત કરી હતી થોડીક, દાંત નથી કાઢવાના. થોડાક આ વધ્યું તો થોડોક જ લોટ, પણ આમાં લોંદા પડી જાય.
ટાઈમ પતા જાઉં.
અરે અહીંયા ધ્યાન રાખવું પડે ને. તો મિત્રો Bhajiya બની ગયા છે, લોટ થઈ ગયો છે પૂરો. અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો કેવા Bhajiya મેં બનાવ્યા છે. અને આ જો આ આપણો ઘાણો છે, બનાવ્યો એક ઘાણો પણ મસ્ત બનશે એમ.
જો તો આ આપણો કાણવો છે. આપણા એટલા Bhajiya છે, એટલા બનાવ્યા. મને Bhajiya ફાવે જ છે, પણ આ તો શું છે, એટલા જ બનાવ્યા છે અહીંયા.
બહુ ફાવે એને ફૂલ.
Bhajiya એટલા બનાવી નાખ્યા છે. અને હવે શું કરવાનું છે? બીજું કંઈ બનાવવાનું છે કે? હે, બની ગયો, હવે કાંઈ બનાવવાનું નથી.
બની
અને આજ જો આવો થઈ ગયો છે.
આજ ઘટામાં આવી.
આ ટોપડી કરી છે ખાલી આપણે. તો હાલો હવે હાથું ધોઈ નાખીએ. Bhajiya થઈ ગયા છે તૈયાર. અને હવે જો આ આ Bhajiya છે, આ રોટલો, આ શાક છે અને આ ચટણી. તો હવે આપણે Bhajiya ખાઈ લઈ. અને ભજીયાને એવું ખાઈ લીધું છે. અને હવે જો સંગીતા ઠામડા ઉટકે રાખી છે. આ જો સંગીતા ઠામડા ઉટકે છે.
ઠામડા ઉટકે શું કે આ ઠામડા એટલા કેટલા આમ આ એટલા હજી બાકી છે, આમ ઉટકવાના.
એવું છે?
થઈ
કેટલા ઠામડા છે? આ તો ઓછા છે,
લાટ છે.
લાટ છે,
ભજીયા બનાવ્યા, શાક બનાવ્યું તો લાટ ન.
એ વાત સાચી. તો મિત્રો, હવે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે ફરી એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.